યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ એક સ્પેશિયલ અને સ્વાદિષ્ટ રેસિપી સાથે, જે એકદમ સરળ રીતે બની રહી છે અને બહાર જેવી જ. તો આપણે બનાવ્યો છે પપૈયાનો સંભારો, જે આપણા ગુજરાતમાં છે ને વણેલા ગાંઠિયા સાથે સ્પેશિયલ આપવામાં આવે જ છે. ત્યારે આપણને વિચાર આવતો હોય છે કે આ સંભારો કેવાનો હશે, તો એ સંભારો હોય છે પપૈયાનો, જે ખાવામાં બેસ્ટ લાગે છે અને મીઠાશ ભરેલો હોય છે. તો સૌપ્રથમ લઈ લીધા છે કાચા પપૈયા. કાચા પપૈયા એકદમ કઠણ હોય છે, જેનો સંભારો છે ને બેસ્ટ બને છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને મીઠાશ ભરેલો લાગે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે બહારની રીતે જ બનાવશું ઘરે એકદમ સરળ રીતે. તો અહીંયા સૌપ્રથમ પપૈયા લઈ લીધા છે ને તેની છાલ ઉતારી લીધી છે. હવે તેમાં જોઈએ ને તો કાચા પપૈયામાં બી છે ને સફેદ હોય છે, તો બી આપણે અલગ કાઢી લઈશું. તો અહીંયા આપણે બી કાઢી લીધા છે અને પપૈયું લઈ લીધું છે, છાલ ઉતારીને લઈ લીધી છે ખમણી, જેમાં ઝીણું ખમણ થાય ને એ ખમણી લઈ લીધી છે. તો અહીંયા આપણે ખમણ કરી લઈએ. તો ખમણ પણ છે ને આપણું એકદમ સરસ ઝીણું જ થાય છે, બહાર જેવું જ. તો આવી રીતે પપૈયાનો સંભારો ખમણીની મદદથી બધો જ કરી લેશું, જેમાં બિલકુલ વાર લાગતી નથી ને સ્વાસ્થ્યને પણ ખૂબ જ ફાયદાકારક છે. આ સંભારો એકદમ સરળ રીતે બની રહે છે ચારથી પાંચ મિનિટમાં જ. આ સંભારો તમે ગાંઠિયા સાથે પણ ખાઈ શકો છો અને એમને એમ રોટલી સાથે ખાવો હોય તો પણ ખાઈ શકો છો, એકદમ મીઠાશ ભરેલો લાગે છે. તો અહીંયા પપૈયાનું ખમણ આપણે કરી લીધું છે રેડી. હવે ખમણને છે ને સરસ ધોઈ લેશું અને ધોઈ અને તેમાંનું પાણી છે ને અલગ કાઢી લીધું છે, એટલે સંભારાનું આપણું ખમણ કરેલું પપૈયાનું એ ડીશમાં અલગ લઈ લીધું છે. હવે કરી નાખશું વઘાર. વઘાર માટે ગેસની ફ્લેમ ઉપર કરાઈ લીધી છે અને કરાઈમાં લીધું છે તેલ. અહીંયા તેલ આપણું પપૈયાનો સંભારો ફ્રાય થઈ જાય ને એટલું જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું. તો તેલ નાખી દીધું છે ને હવે નાખશું આપણે રાઈ. રાઈને છે ને એકદમ સરસ ફૂટવા દેવાની છે. રાઈ આપણી કાચી નો રીએ, એકદમ સરસ ફૂટી જશે ને તો મોંમાં નહીં આવશે, નકર કાચી છે ને સ્વાદમાં બેસ્ટ નથી લાગતી. અહીંયા રાઈ ફૂટવા માંડી હતી, ત્યારબાદ આપણે નાખી દીધું છે આપણે પપૈયાનું ખમણ. હવે નાખશું આપણે તીખાસ માટે મરચાં. મરચાંની તમારે અહીંયા કટકી કરવી હોય ને તો પણ કરી શકો છો, પણ આપણે રાખી છે આખી ચીર જ, એમને એમ સુધારીને જ મરચાં રાખ્યા છે. જેટલો તીખો કરવો હોય ને સંભારો એટલું તમે મરચાં નાખી શકો છો. હળદર પાવડર લીધું છે, નમક સ્વાદ અનુસાર. હવે બધું જ ને છે ને એકદમ સરસ મિક્સ કરી લેશું. આપણી હળદર અને નમક ચડી જાય ને એટલી જ વાર આપણે મિક્સ કરી લેશું.
આ સંભારો ફક્ત પાંચ જ મિનિટમાં રેડી થઈ જાય છે. તો હવે આપણે હળદર અને નમક એકદમ સરસ મિક્સ થઈ ગયું હતું. ત્યારબાદ લીધા છે ટમેટાં. ટમેટાં અહીંયા ઝીણા સુધારીને લીધા છે. ટમેટાને પણ કરી લેશું મિક્સ. તો અહીંયા ટમેટાં પણ આપણા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે કરાઈનું ઢાંકણ છે ને આપણે બંધ કરી દઈશું. ફક્ત બે જ મિનિટ માટે. આપણે પાણી પણ નથી નાખવાનું કે નથી વરાળમાં પકાવવાનું. આપણે ખાલી કરાઈનું ઢાંકણ બંધ કરી દઈશું અને બે મિનિટ માટે જ એકદમ સરસ છે ને ગેસની સ્લો ફ્લેમે પાકવા દેશું. તો બે જ મિનિટમાં જોઈએ ને તો આપણો સંભારો છે ને થઈ ગયો છે રેડી. આ સંભારો છે ને બહુ નરમ ખાવામાં બેસ્ટ નથી લાગતો, થોડોક કડક રાખીશું એટલે ખાવામાં બેસ્ટ લાગે. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ પપૈયાનો સંભારો. જોઈએ ને તો એકદમ મસ્ત રેડી થઈ ગયો હતો. જેમ કડક બનશે ને એમ ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ મીઠાશ ભરેલા પપૈયાનો સંભારો. વીડિયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઇક, કરી દેજો શેર કરી દેજો, જેથી બીજા બહેનો પણ બનાવી શકે. અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા સ્વાદ તમારા સુધી મળતા રહે. અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને કેવી લાગીને સંભારાની રેસિપી. આ રીતે બનાવશો ને એટલે એકદમ પરફેક્ટ બાર જેવો જ સંભારો બનશે, એકદમ ટેસ્ટી. એકવાર પપૈયાનો સંભારો બનાવશો ને એટલે વારંવાર ખાવાનું મન થશે, એટલો ટેસ્ટી બને છે. તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.